નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ફાઇનલી ગાઈસ, આજે છે પ્રજાસત્તાક દિન, 26મી જાન્યુઆરી. જુઓ તમે, ભાણી હવે પરી બનાવવા જઈ રહ્યા છે. ફાઇનલી આવી ગયા છે સ્કૂલમાં.
26 જાન્યુઆરી એટલે પ્રજાસત્તાક દિન. સૌ પ્રથમ તો આ ધન્ય પર્વની ઉજવણી પ્રસંગે ઉપસ્થિત થયેલા આમંત્રિત મહેમાનો, તમામ ગ્રામજનો, શાળાના શિક્ષકશ્રીઓનું શબ્દથી સ્વાગત કરું છું.
નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ફાઇનલી ગાઈસ, અત્યારે મોર્નિંગ મોર્નિંગના વાગી ગયા છે 7:30. મસ્ત બ્રશ કરીને તૈયાર થઈ ગયા છીએ, રેડી થઈ ગયા છીએ, બરાબર. અને આજે છે રિપબ્લિક ડે, પ્રજાસત્તાક દિન, 26મી જાન્યુઆરી. એટલે બધાને મારી તરફથી હેપી રિપબ્લિક ડે, બરાબર. 7:30 વાગી ગયા છે અને ભાણિયાને આજે મારે સ્કૂલમાં લઈને જવાના છે અને બાળ ગીતને મતલબ એક્શન બેક્શન કરવાની છે અને બધું જ કરવાનું છે. તો સેલ્યુટ મારવા માટે જવાનું છે. અમારે અહીંયા ઘરની પાછળ જ સ્કૂલ છે. જલ્દીથી કન્ટિન્યુ કરીએ અને આજે બહુ જ જલ્દી મસ્ત તૈયાર થઈને આપણે સ્કૂલમાં જવાનું છે.
અભી મજા આએગા ના ભીડો.
હોલમાં આવી ગયો છું અને અમારા જીજુ તો હજી સુધી ઊંઘેલા, હજી ભાણીઓ ઊંઘેલો છે. હા, મેલો બેટો જમાઈ.
क्या बोला तूने?
તો ગાઈસ, આજે ઠંડી બી બહુ જ છે યાર, શું વાત કરું યાર. ભાણીને બાળગીતમાં રહેલી છે પણ યાર અને ઠંડી જ નહીં ઉઠતી, તો કરવું શું? અને હોલમાં એટલું મસ્ત. તો ગાઈસ, હવે આપણે ચા બા મૂકીશું અને હજી તો નાવાનું તો બાકી જ છે. ફટાફટ હેડો હેડો.
ગજબ બેઇજ્જતી હૈ.
આ હજી તો હોજા વાળે છે. આ જો તમે છોકરાને ત્યાંથી તૈયાર કર.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
સો ગાઈઝ, જો તમે પાણી પાણી મૂકી દીધું છે, આપણે નાવતું પડશે. ગાઈઝ, જો તમે હેર ડ્રાયર થઈ રહ્યા છે અમારે. એનાને તો મશીન મંગાવી છે હેર ડ્રાયર. હા, આઈ ગયા બ્યુટી પાર્લર વાળા પાછા વચ્ચે. આજે 11 વાગે તૈયાર થવાના છે. આ જીજુ બેસાડી દીધા છે અહીંયા ચા બનાવવા માટે. તમને ના ખબર હોય શાયદ, ચા માસ્ટર છે અમારે તો જીજુ. ચા થોડી ઓછી પડે ને, થોડી ઉધળતી નથી. તો ગાઈઝ, જો તમે ભાણી હવે પરી બનાવવા જઈ રહ્યા છે અને 50% તો બની જ ગઈ. ભાણિયાની લુક જો.
સો ફાઇનલી ગાઈઝ, ભાણીને પલક બંને તૈયાર કરી દીધી. અહીંયા તો મિત્તલ સિસ્ટરને મેકઅપ લગાવવામાં જ અડધો કલાક ખેંચી દીધો. ટાઈમ થઈ ગયો છે હવે સ્કૂલમાં જવાનો. જોઈ શકો છો તમે, અહીંયા ઢોલ નગારા વાગી રહ્યા છે અને એક સાઈડ રેલી કાઢવાની તૈયારી થઈ રહી છે. તો ગાઈસ, ફાઇનલી આવી ગયા છે સ્કૂલમાં, જુઓ તમે. અને અત્યારે મોર્નિંગ 8 વાગી ગયા છે અને પ્રોગ્રામ ચાલુ થવા માંડ્યો છે. ધીમે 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 કરીને અમારો પ્રોગ્રામ ચાલુ થશે. હવે પહેલાં તો સેલ્યુટ કરશું, બરાબર, પછી અમારો પ્રોગ્રામ ચાલુ થશે, જે એક્ટિવિટી છે, બરાબર.
તો ગાઈસ, ફાઇનલી આપણે ધ્વજવંદન ફરકાઈ ગયું છે. હવે ટાઈમ થઈ ગયો છે આપણે પ્રોગ્રામનો, સાંસ્કૃતિક પ્રોગ્રામ છે. તો જોતા રહો તમે આ બ્લોગને, બરાબર. તો એક એક કરીને માણસો આવતા રહે છે અહીંયા, બરાબર. ધીમે ધીમે કરીને પ્રોગ્રામમાં આવે છે અને હવે ટાઈમ આપણે થઈ ગયો છે પ્રોગ્રામને કન્ટિન્યુ કરવાનો. ચલો, આપણે બ્લોગને કન્ટિન્યુ કરીએ.
26મી જાન્યુઆરીમાં ઉજવણી કરવા શાળામાં પ્રજાસત્તાક દિન પાવન પર્વમાં ઉપસ્થિત આમંત્રિત મહેમાનો, ગામમાંથી પધારી બહેનો, દરેક વાલીઓ તેમજ નાના ભૂલકાઓ અને શાળાના શિક્ષકશ્રીઓ. 26મી જાન્યુઆરી એટલે પ્રજાસત્તાક દિન સાંસ્કૃતિક કાર્યક્રમનું હવે આપણે સંચાલન કરીશું. સૌ પ્રથમ તો આ ધન્ય પર્વની ઉજવણી પ્રસંગે ઉપસ્થિત થયેલા આમંત્રિત મહેમાનો, તમામ ગ્રામજનો, શાળાના શિક્ષકશ્રીઓનું શબ્દથી સ્વાગત કરું છું. શાળાની બાલિકાઓ સ્વાગત ગીત કરી આપ સૌનું સ્વાગત કરશે.
આવો આવો મોંઘેરા મહેમાન આવો.
શાળાની બાલિકાઓએ ખૂબ જ સુંદર સ્વાગત ગીત રજૂ કર્યું. આપણી વચ્ચે આપણા ગામના સરપંચ સાહેબ પણ આવે છે, તેમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે શાળાના વિદ્યાર્થી હેત આજે 26મી જાન્યુઆરી વિશે વક્તૃત્વ રજૂ કરે છે, તો આપ સૌ શાંતિ સાંભળી.
प्रिय शिक्षकगण, प्रिय छात्र, गांव से आए हुए मेहमान, आज के 26वीं जनवरी के दिन मैं पंडित जवाहरलाल नेहरू का परिचय दूंगा।
સરસ, ખૂબ જ સરસ. આપણે હેતને તાલીઓથી વધાવીશું ભાઈ. ધોરણ 5નો વિદ્યાર્થી હેત ખૂબ જ સરસ રીતે હિન્દીમાં વક્તૃત્વ રજૂ કર્યું ને અહીંયાથી ભણી ગણીને આગળ જઈને પણ પ્રગતિ કરે ને બધામાં ભાગ લે એવી શુભેચ્છા. ચલો, હવે ધોરણ 3ની વિદ્યાર્થીની જાહ્નવી.
महात्मा गांधी एक महान नेता थे। हम उन्हें बापू कहते हैं। उनका जन्म 2 अक्टूबर 1869 को हुआ था।
બહુ સુંદર રીતે જાનવીએ રજૂ કરી ગાંધી બાપુ વિશે.
ભારત માતા કી, ભારત માતા કી, આઝાદ હિન્દ
જિંદાબાદ,
આઝાદ હિન્દ.
જિંદાબાદ.
આજે જૂનું નામ તો આપણા ગામનું બાદાના છાપરા તરીકે હતું, પણ એમાંથી વિકાસ કરી આપણે વાંકાનેર છાપરા તરીકે ઓળખાઈએ છીએ અને એનાથી પણ આગળ વધી કદાચ છાપરા કાઢીને વાંકાનેર પણ કરી શકીએ આપણે, એવી સરપંચશ્રીને વિનંતી છે. વાંકાનેર બે શાળા નંબર આપો તો ચાલી શકે. આજે જ્યારે આટલી બધી મોટી સંખ્યામાં ગામમાંથી વડીલો, શાળાના શિક્ષકગણ, આચાર્યશ્રી તથા અમારા રિટાયર્ડ બેન, ખાસ ખાસ અભિનંદન એમને છે કે હજી પણ રિટાયર થયા છતાં પણ એમની ફરજ નિભાવવા માટે અહીં હાજર છે. ત્યારે આપણા દેશના આજે 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે આપ સૌએ વિનંતી કરી મને બોલવા માટે, બે શબ્દો કહેવા માટે જે સમય આપ્યો તે બદલ સૌનો પ્રથમ તો આભાર માનું. બસ હું મારું આટલું કંઈ વક્તવ્ય અહીં વિરામ આપું છું.
સરસ મજાની સાહેબે વાત કરીને આપણે આઝાદી ટકાવી રાખવાની વાત છે ને આપણે ફરીથી પાછા એ પરિસ્થિતિમાં ના જઈએ એના માટે આપણે બધાએ જાગૃતતા કેળવવી ખૂબ જ જરૂરી છે. સરસ. હવે શાળાની બાળિકાઓ લઈને આવે છે સરસ મજાનું ગીત, મને મારી નિશાળ ગમે. ખૂબ જ સુંદર અને સરસ મજાનું ગીત રજૂ કરી એમને પોતાનું મનની વાત કરી. હવે શાળાનો વિદ્યાર્થી હેમંત વક્તવ્ય રજૂ કરે છે.
હેમંત મયુરભાઈ છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું. મારા વિષયનું નામ ડૉક્ટર ભીમરાવ આંબેડકર.
ખૂબ જ સરસ ભાઈ, હેમંતે આપણા બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર વિશે ખૂબ જ સરસ રીતે રજૂઆત કરી. હવે શાળાનો વિદ્યાર્થી યશ.
Today's ceremony, all teachers, pupils and all villagers. Today is 26 January. In my speech is self-introduction in English.
સરસ, વેરી ગુડ ભાઈ. નાનો વિદ્યાર્થી, એને પણ સરસ મજાની ઇંગ્લિશમાં સ્પીચ આપી. આપણે જોઈ શકીએ છીએ કે બાળકો ખૂબ જ સુંદર રીતે રજૂઆત કરે છે. હવે ગામમાંથી પધારેલ એક જણાઈને આપણે 26મી જાન્યુઆરી વિશે ને કહેશે.
અત્રે ઉપસ્થિત સરપંચ સાહેબ તથા ગામના આગેવાનો, વડીલો તેમજ અમારા રિટાયરમેન્ટ રમીલાબેન તથા આવે જે તે બહેનો છે. આજે મારે લાગે છે ઘણા સમય, લાંબા સમયથી આજે મોટી સંખ્યામાં ગામના આગેવાનો, વડીલો પધારેલ છે. એથી ખૂબ ખૂબ અભિનંદન છે બધાને મારા તરફથી અને સ્વાગત પણ છે. અને બીજું કે સાહેબે પણ સાથે સાથે નિશાળના શિક્ષકોને પણ ખૂબ ખૂબ મહેનત કરી છે. સાહેબ શ્રી કનુભાઈ પણ વાત કરી છે, વિરજીભાઈ બરંડા સાહેબ અહીંયા નિશાળના અવારનવાર બહુ જ કામ કર્યું છે અને ઘણી વખત ગુલ્લી પણ મારી છે. આજે આવ્યા છે તે ખૂબ ખૂબ આભાર છે. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું.
ખૂબ જ સરસ મજાની વાત કરી દિનેશભાઈ સાહેબે. હવે શાળાના બાળકો દેશભક્તિ ગીત લઈને આવે છે, ચાહે કિતના જોર લગા લે.
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तान।
ખૂબ જ સુંદર ભાઈ દેશભક્તિ ગીત રજૂ કર્યું અને દેશ માટે આપણે બધાએ સરસ મજાની હવે તૈયારી કરી દીધી છે. હવે શાળાના વિદ્યાર્થી આવે છે યામીન.
યામીન કુમાર છે. હું પાંચમા ધોરણમાં અભ્યાસ કરું છું. હું મહાત્મા ગાંધીજી વિશે બોલવાનું છું.
સરસ ભાઈ, યામીને ગાંધી બાપુ વિશે સરસ મજાની વાત કરી. હવે શાળાની વિદ્યાર્થીની છે દિવ્યાંગી.
નામ કળાસવા દિવ્યાંગીબેન વિપુલભાઈ છે. મારું પપ્પાનું નામ વિપુલભાઈ છે. આજે આપણે બધા એક ખાસ દિવસે યાદ કરવા માટે એકઠા થયા છે. ભારતમાં 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે 1950માં ભારતીય બંધારણ લાગુ કરવામાં આવ્યું હતું.
સરસ ભાઈ, દિવ્યાંગી સરસ મજાની આપણે 26 જાન્યુઆરીને બંધારણ દિવસની વાત કરી. હવે આના પછી અભિનય ગીત કિલકિલાટ કરતા તૈયાર રહે. અત્યાર સુધી ગામમાંથી આવેલ વડીલ કે મિત્રમાંથી કોઈ એ શબ્દ કહી શકે છે.
અત્રે ઉપસ્થિત સરપંચ સાહેબ, શાળાના આચાર્ય, શિક્ષકગણ તથા ગામના વડીલો, બહેનો અને નાના ભૂલકાઓ. ખાસ તો અમારે કહેવું છે, એક તો અમારા બેન જે રિટાયર થઈ ગયા, સાહેબ પણ રિટાયર થઈ ગયા, ગામમાં પણ કંઈ પણ જાતની જાણકારી નથી અને રિટાયર થઈ ગયા એના પછી ખબર પડ્યું કે અમારા સાહેબે રિટાયર થઈ ગયા છે અને બેન પણ રિટાયર થઈ ગયા. થોડા દિવસ પછી સાહેબ વાંકાનેર બાજુ જતા હતા ત્યારે મેં કીધું સરાજ સાહેબ અહીંયા આવ્યા છે અને આ પ્રોગ્રામ જે કર્યો છે એ જોઈને ખૂબ જ આનંદ થાય છે. આ જે કર્યું છે એ બદલ સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેથી કરીને આ ગામના બાળકોનું ભવિષ્ય અને કોઈક જગ્યાએ બોલી શકે ઊભા થઈને એવા અત્યારથી એક્ટિવ કરશો તો આગળ જતા ખૂબ જ બાળકો પ્રગતિ કરશે.
Thank you.
સરસ મજાની વાત કરી ભાઈ. અહીંયા બાળકો જે કાર્યક્રમ રજૂ કરે છે એ જોઈને આપણને ખબર પડશે કે બાળકો કઈ દિશા તરફ જઈ રહ્યા છે. હવે નાના બાળકો ગીત લઈને આવે છે કિલ કિલાટ કરતા. ખૂબ જ સુંદર ગીત રજૂ કર્યું કિલકિલાટ કરતા. નાનેરા બાળ આપણે સૌને પણ ગમે છે અને એમની ગીત દ્વારા ખૂબ સુંદર રજૂઆત કરી. હવે શાળાના વિદ્યાર્થી છે પ્રિન્સ કુમાર.
હું પાંચમા ધોરણમાં અભ્યાસ કરું છું. હું આજે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે બોલવાનું છું.
સરસભાઈ, સરદાર વલ્લભભાઈ પટેલ વિશે પ્રિન્સે સરસ રજૂઆત કરી. ચલો હવે તિથિ.
મહાત્મા ગાંધી આપણા મહાન નેતા છે. મહાત્મા ગાંધીનો જન્મ 2 ઓક્ટોબર 1869માં થયો હતો.
હવે ગામમાંથી ભાઈઓ તો આવ્યા છે, પણ બહેનો પણ આવી છે, તો બહેનોને પણ આપણે રજૂઆત કરી કે કાર્યક્રમ વિશે થોડી ઘણી વાત કરી શકે છે. છોકરીઓ અને બહેનો અત્યારે બહુ બધું આગળ નીકળી રહ્યા છે, તો તમે પણ કોઈ આવીને વાત કરે તો આ નાના છોકરાઓને પણ થાય અને એમને પણ બોલવાની ઈચ્છા થાય કે છોકરીઓ તો બોલે જ છે, પણ તમે આવીને વાત કરો તો સારું. હા, અને ડોડીસરામાંથી પણ કબડ્ડીની અંદર ને એ રીતે નેશનલ રમવા છોકરીઓ લાવે છે. પછી એક ભાખરાની અસારી છોકરી છે, એ પણ દોડની અંદર નેશનલ કક્ષાએ ગઈ છે. તો બાળકો ખૂબ પ્રગતિ કરી રહ્યા છે, તો આપણા પણ બાળકો એવી રીતે પ્રગતિ કરે એવી આપણે બધા થોડી થોડી તૈયારી કરીએ. ભાઈઓમાંથી કોઈ?
ગામના સરપંચ સાહેબ, ગામ ભાઈઓ તથા બહેનો, અસ્તુ.
સુંદર મજાનો ગરબો રજૂ કર્યો. હવે આપણે દીકરીની સલામ દેશના નામ એ અંતર્ગત જે વાલી દીકરીએ ધ્વજવંદન કર્યું તો એને પ્રમાણપત્ર આપવાનું છે, તો પ્રમાણપત્રનું વાંચન કરું છું. આજનો દિવસ આપના માટે, આપના પરિવાર માટે તેમજ અમે સૌ સહૃદયથી ગ્રામજનો માટે ખૂબ જ આનંદનો દિવસ છે.
આજે 26મી જાન્યુઆરી 2025 પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ રહી છે, જેમાં આપના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. ગામમાં સૌથી વધુ અભ્યાસ કરેલ દીકરીના હસ્તે શાળામાં આવો કાર્યક્રમ યોજાયો છે, જે ગૌરવ આપને મળેલ છે. આપ હજુ પણ અભ્યાસમાં વધુ પ્રગતિ કરો તેવી શુભેચ્છાઓ. આપ ગામની અન્ય દીકરીઓ માટે પ્રેરણાસ્ત્રોત બન્યા છો. દીકરી માટે દીવાદાંડી સમાન આપને સન્માનતા શાળા પરિવાર, શાળા વ્યવસ્થાપન સમિતિ તેમજ ગ્રામજનો ગૌરવ અનુભવે છે. આપ આપના જીવનમાં ખૂબ જ પ્રગતિ કરો તેવી શુભેચ્છા સર. હવે ગામમાંથી આપણા સરપંચ સાહેબ આવ્યા છે, તો એમને વિનંતી કરીએ કે આ દીકરીને સન્માનપત્ર આપે. સરસ મજાનું ગીત રજૂ કર્યું, દેશભક્તિ ગીત. હવે ગામમાંથી જાન્યુઆરી 24 થી જાન્યુઆરી 25 વચ્ચે જન્મેલી દીકરીઓનું પણ આપણે સન્માન કરીએ છીએ. તો દીકરી મારો વાલનો દરિયો. આજે 26મી જાન્યુઆરી 2025ના રોજ પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ રહી છે, જેમાં આપ આપની દીકરી સાથે ઉપસ્થિત રહ્યા છો. આપના ઘરે લક્ષ્મી સ્વરૂપે દીકરીએ જન્મ લીધેલ છે. દીકરી માટે તો કહેવાય છે કે દીકરી વાલનો દરિયાનું આપના ઘરે આગમન થયું છે, તે આપનું મોટું ભાગ્ય કહેવાય. આપ આપની દીકરીના ઉજ્જવલ ભવિષ્ય માટે તેને સારું શિક્ષણ આપી શકો તથા ઉચ્ચ સંસ્કારો સિંચન થકી ભણેલી દીકરી બે કુળ તારે એ ઉક્તિને ચરિતાર્થ સાથે આ સ્મૃતિપત્ર આપને અર્પણ કરતા શાળા વ્યવસ્થાપન સમિતિ, શાળા પરિવાર ખૂબ જ હર્ષની લાગણી અનુભવે છે. આપ આપના જીવનમાં ખૂબ પ્રગતિ કરતા રહો તેવી શુભેચ્છાઓ સર. હવે આપણે સરપંચ સાહેબ ઉપસ્થિત છે, તો એમને કહીએ કે 26મી જાન્યુઆરીને આ પ્રસંગને અનુરૂપ બે શબ્દો કે અને શાળાના વિકાસમાં કંઈ કરવા જેવું હોય તો એ પણ રજૂઆત કરે.
આજના આ 26મી જાન્યુઆરીના પર્વ નિમિત્તે આજે આપણો દેશ આઝાદ થયે 76 વર્ષ પૂરા થયા છે અને 76 વર્ષના આ પર્વના ઉજવણીના ભાગરૂપે આપણે સૌ મળ્યા છીએ. 1947માં આઝાદ થયો, પણ પૂર્ણ જે આપણાની બંધારણ આપણને 1950ની અંદર 26મી જાન્યુઆરીએ મળ્યો, ત્યારે સર્વસત્તા આપણા હાથમાં આવી આ 26મી જાન્યુઆરીના દિન નિમિત્તે, અને જેના ભાગરૂપે આપણે સૌ ઉજવણી અહીં કરીએ છીએ. સાથે હું કહેવા માંગુ છું કે પહેલા તો હું જરા મોડો પડ્યો તો એ બદલ હું ગ્રામજનોની, સ્કૂલની, આજુબાજુના તમામને હું એમને મારા તરફથી ક્ષમા માંગુ છું, કારણ કે મારે એક તો પંચાયતમાં પહેલો તો ધ્વજ ફરકાવવો પડે અને એના પછી પ્રાથમિક શાળાવાળા જોઈ ગયા એટલે ત્યાંથી બી ભાગી શકાય એવું નહોતું, એટલે મોડો પડ્યો છું, એટલે તમને તમારી આગળ પહેલા તો માફી માંગુ છું. જેમ મહેશભાઈ અહીંથી જતા રહ્યા એમને કીધું, આટલા સમય જતા જ્યારે આટલી મોટી સંખ્યામાં અહીં આપ ગ્રામજનો તેમજ તમામ સૌ ઉપસ્થિત રહ્યા છો, ત્યારે સૌનો હું ગામના સરપંચ તરીકે સૌને હું આવકારું છું. આજે આ બધા છોકરાનો કાર્યક્રમ જોઈને મને એવું લાગે છે કે નવોદય ખરી, નવોદયમાં સપોઝ 500 બાળકો હોય તો 500 500 બાળકોને આ કાર્યક્રમમાં ભાગ રાખતા હોય. એમ સાહેબને હું કહું, સાહેબ અહીં કેટલા છે? 32 ને?
34 છે. 34 બાળકોને સાહેબે 34 બાળકોને નવોદયના જેમ આ ભાગ લેવડાવ્યો છે. બીજું, આ માઇક છે ને સાહેબ, આ રોજ પ્રાર્થનામાં તમે બહાર કાઢો અને બાળકોને સુવિચાર, એક્ટિવિટી, અને ગામમાં બી ખબર પડે કે નહીં ભાઈ, સ્કૂલ આજે ચાલુ છે, પ્રાર્થના થાય છે. તો કેવું છે કે વાંકાનેર છાપરાનું એજ્યુકેશન કેવું છે એનું સાહેબ ખરેખર ખબર પડે. આપણા વાલીઓને આપણા બાળકો પ્રત્યે કેર લેવાની જરૂર છે, પણ સાથે સાથે આંગણવાડી વાળી બહેનો છે એમને પણ હું કહું છું કે તમે તૈયાર કરીને સ્કૂલમાં પ્રાથમિક શાળામાં આપવાના, અને પાયાનું બેચ આંગણવાડીથી લઈ આ પ્રાથમિક શાળા હોય છે. આજે હું એમ કહું છું સાહેબ, સંગત સંગ તેવો રંગ લાગી જાય. અમારા ઘણા માણસો એવા છે કે સત્સંગીઓ છે અને રોજ ભજન કરવા જાય એટલે એમને રંગ લાગે. એમ આપણું બાળક કોના જોડે રહે છે આ ખાસ આપણે ધ્યાન રાખવાનું. આપણા બાળકોને મેક્સિમમ અહીં આવે એના માટે આપણે સૌએ પ્રયત્ન કરવાની છે.
તો ગાઈઝ, આવી જ રીતે અમારો 26મી જાન્યુઆરીનો પ્રોગ્રામ બહુ જ મસ્ત રહ્યો, બહુ જ હેપી રહ્યો. બધા સ્ટુડન્ટોને એક એક પેન્સિલ તો આપવી જ જોઈએ. તો અમને હિના સિસ્ટરને બધાને એક પ્લાનિંગ કર્યો કે પેન્સિલ તો આપવી જ જોઈએ. તો એક એક પેન્સિલ પકડાવી, એના પછી બધા સ્ટુડન્ટો ખુશ પણ થઈ ગયા અને સાથે સાથે એમણે પ્રસાદ પણ વેચી દીધી.
સો ગાઈઝ, આજની આ બ્લોગ તમને કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર બતાવજો અને વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશનને ઓલ કરી દો, જેથી તમને પહેલાં નોટિફિકેશન મળી શકે.
તો પ્રસાદ વેચ્યા પછી અમારો આ પ્રોગ્રામ અહીંયા જ ખતમ કર્યો.
તો બસ આજની વ્લોગ આપણે અહીંયા જ ખતમ કરવા જઈ રહ્યા છે. મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાર સુધી બાય, ટેક કેર.